શું થયું? કઈ પતો લાગ્યો સિયાબેન નો?
કાંઈ પત્તો નથી લાગ્યો. શહેરનો ખૂણે ખૂણો ગોતી વળ્યો, પણ ક્યાંય સિયાની ભાળ ના મળી. અને એના બધા જ ફ્રેન્ડ સર્કલમાં તપાસ કરી, પણ કોઈ જગ્યાએ એના કાંઈ સમાચાર ના મળ્યા.
અરરર
ખબર નહીં આ છોકરી ક્યાં ગઈ હશે.
અરરર, ક્યાં ગઈ હશે મારી લાડકવાઈ નણંદ સિયાબેન? તમે જ્યાં હું અહીંયાથી પાછા આવતા રહ્યો. મને તમારા વગર જરાય નથી ગમતું આ ઘરમાં. રાજ, તમે ગમે એમ કરો, સિયાબેનને ગોતી આવો.
જો તું છે ને ચિંતા ના કર, હા છે ને સિયાનો ગમે ત્યાંથી પતો મળી જશે. હા, મારું મન કહે છે કે મારી બહેન પાછી આવી જશે.
કેટલા દિવસ થયા, હજુ તો સિયાબેનના કોઈ એટલે કોઈ સમાચાર નથી.
હા, જાણું છું.
આ ગાંડી થઈ ગઈ હું તો એની વાહે. ખાવા પીવાનું હોવાનું કાંઈ ભાન નથી રહ્યું. આ શું કહું ને તો મને એના વગર જમવાનું નથી ભાવતું કે આ ઘર મારું આખું સૂનું સૂનું લાગે છે. સિયાબેન હતા ને તો કેવા હસતા, રમતા, ખેલતા, કૂદતા આ ઘરમાં.
અરે હું પણ જાણું છું, હા, પણ શું કરું તું જ કે. મેં બધે તપાસ કરાવી, પણ પણ કોઈ જગ્યાથી એના સમાચાર નથી મળતા કે નથી કોઈને ખબર. કોઈ સાથે વાત પણ નથી કરી એણે. અને મેં એની કોલેજમાં પણ તપાસ કરાવી. તે કહ્યું હતું ને કે એને કોઈ છોકરા સાથે અફેર હતું, તો એ વાત પણ તદ્દન ખોટી છે. એની બધી ફ્રેન્ડ્સને મેં પૂછ્યું તો એણે કહ્યું ના, આવું તો અમને ક્યારેય જાણવા નથી મળ્યું. એટલે આ બધી અફવાઓ છે. પણ હવે
ક્યાં ગયા હશે સિયાબેન?
જો તું ચિંતા ના કર. હા, તું ચિંતા કરીશ ને તો તું પણ બીમાર પડી જઈશ, તો મારે એક ટળીને બીજું થશે.
આ સિયાબેન વગર તો હું મરી જઈશ. બીમાર તમારા તમે કયો છો મને. હા, એના વગર તમે જોવો છો ને રાત્રે નીંદર નથી આવતી. હા, આપણે જે જમવાનું બનાવ્યું હોય ને એ પણ બધું એમને એમ પડ્યું રહે છે.
હા, જાણું છું.
સિયાબેન, તમે ક્યાં છો બેન? જ્યાં હું અહીંયાથી જલ્દી પાછા આવી જાઉં ઘરે.
જો તું આટલી બધી ના ગભરા, એની ભાળ મળી જશે.
તો ક્યારે? તમે ગમે એમ કરો, તમે સિયાબેન ને ગોતીને લાવો ને આ ઘરમાં. તમે તો એના ભાઈ છો, તમને કેમ એના વગર ગમે છે આ ઘરમાં?
અરે મને પણ નથી ગમતું એના વગર, પણ તું જ કે કે હું શું કરું, ક્યાં ગોતું એને? અરે હું આ શહેરનો એક એક ખૂણો ગોતી વળ્યો છું અને બાજુના આજુબાજુના શહેરોમાં પણ તપાસ કરાવી. હવે આપણી પાસે એક જ રસ્તો છે, હા, પોલીસ સ્ટેશનમાં જઈને હું લખાવી દઉં કે મારી બેન ગુમ થઈ ગઈ છે, એટલે એ પોલીસવાળા જ આપણને સિયાનો પત્તો લગાવીને આપશે.
અરે
બાકી હવે આપણા હાથની વાત નથી.
પણ પણ પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ લખાવશો તો આપણા ઘરની બદનામી નહીં થાય?
અરે બદનામીની બીકે શું મારી બેનનો પત્તો નહીં લગાવવાનો?
એક આમ જો, મારી વાત સાંભળો, એવું હોય ને તો ચાર પાંચ દિવસ રાહ જોવો હજુ સિયાબેનની.
જો હા આપણે છે ને.
જો એ ઘરે પાછા ન આવે ને તો પોલીસ ફરિયાદ કરજો.
અરે તું કેવી વાત કરે છે? હા, પોલીસ સ્ટેશનમાં જાણ કરવી જ પડે. પછી જાજો સમય થશે ને કાંઈ અજુગતું થશે ને તો નાકના આપણે લોકો ફસાઈ જઈશું. એટલે પોલીસમાં જાણ કરી દઈએ ને એટલે એ લોકો તપાસ કરવા મળે અને જલ્દી સિયાની ભાળ મળી જાય.
હા, તમારે જે કરવું હોય ને તમે બધું જ કરજો, પણ સિયાબેન મળી જવા જોઈએ. અને હું તો તમને સાચું કહું છું કે તમે જો આ પોલીસમાં ફરિયાદ ના કરો ને તો વધારે સારું છે. પોલીસમાં ફરિયાદ કરશું ને તો છાપામાં આવશે, સમાચારમાં આવશે, બધીય આવશે, અને પછી બધા આપણા ઉપર થૂથું કરશે કે આ છોકરી કોઈને લઈને ભાગી ગઈ, એના ભાઈનું નાક કપાયું હોય. તમને ખબર છે, અત્યારે તમે જોવો જ છો ને આ બધું શું થાય છે. અને આપણે એટલા બધી કેપેબલ પણ નથી કે સમાજ કે દુનિયા આપણને છે ને કોઈ મેણા મારશે ને આપણે સહન કરી શકશું.
જો મારી વાત સાંભળ, એ બધું તું અત્યારે ના વિચાર. હે, હા, જે કરવું પડે ને એ કરવું જ પડે. ગમે એમ કરીને સિયાની ભાળ તો મેળવવી જ પડશે ને. અરે ક્યાં હશે મારી બેન? શું કરતી હશે? અને ઘર છોડીને શા માટે જતી રહી? આ ઘરમાં એને ઘરમાં એને કઈ વાતની ખોટ હતી? એની બધી ઈચ્છાઓ તો હું પૂરી કરતો હતો ને. મને છે ને આ વાત મગજમાં નથી ઉતરતી કે સિયા ઘર છોડીને જતી રહી છે.
તમને હું મને પોતાને આ વાત છે ને મગજમાં નથી આવતી કે સિયાબેનને એવા શું દુઃખ પડ્યા હશે, એવા તે શું પ્રોબ્લેમ આવ્યા હશે કે જેના લીધે એને આ ઘર છોડીને જવું પડ્યું. એને કઈ પ્રોબ્લેમ હતો તો એને આવીને મને કહેવું હતું ને કે ભાભી મને આ પ્રોબ્લેમ છે, મને આ પ્રશ્ન હેરાન કરે છે, તમે મને આનો કઈ રસ્તો કાઢી આપો. તો આપણે એને સાથ ના આપત, આપણે એને સપોર્ટ કરત, આપણે બધું જ કરત એના માટે. હાલો મને ઠીક, હું તો પારકી છું, પણ તમે તો એના ભાઈ છો ને, એટલે તમને તો આવીને કહેવું હતું ને કે ભાઈ મને આ પ્રોબ્લેમ છે કે મને કઈ પણ થયું છે, તો તમે એને સાથ ન આપત. પણ એને આજે પગલું ભર્યું ને બહુ ખોટું પગલું ભર્યું.
અરે
બસ મને તો એની ઉપાધિ થાય છે કે જ્યાં હોય ને ત્યાં એમ કેમ સહી સલામત હોય બસ.
અરે હું પણ એ જ વિચારું છું કે આજ સુધી ક્યારેય મને પૂછ્યા વગર ઘરની બહાર નથી ગઈ અને નથી કોઈ એવું કામ કર્યું કે મને જાણ ના હોય. પણ આ વખતે સમજાતું નથી કે આ સિયા ઘર છોડીને જતી કેમ રહી? એને શું પ્રોબ્લેમ હશે? કઈ વાતથી એ પરેશાન હશે? જો હા આ છે ને આની ભાળ મેળવવી બહુ જરૂરી છે. અને સિયા છે ને આ આવું ક્યારેય કરે નહીં. જો હવે તું છે ને એક કામ કર, થોડું મારા માટે બાથરૂમમાં પાણી કાઢી દે ચાલ. હા, બે દિવસથી નાહ્યો નથી ને અકળામણ થાય છે. પછી નાહીને હું પોલીસ સ્ટેશન જઈ આવું અને એફઆરઆઈ લખાઈ આવું.
પણ પણ બે બટકા દાદા તમે જમી પણ લેજો. હમણાં જો તમે ભૂખ્યા રહેશો તો તમે સિયાબેનને કેમ ગોતી શકશો? બીમાર પડશો તમે. હમણાં તમે મને સલાહ આપતા હતા કે તું ખાતી રહેજે, તું પીતી રહેજે, તું બીમાર પડીશ, તમે પણ બીમાર નહીં પડો.
હા હા, હું પહેલાં પોલીસ સ્ટેશન જઈ આવું ને પછી હું જમી લઈશ. ચાલ અંદર ચાલ.
રાખડી? મારો ભાઈ શું કરતો હશે? હું મારા ભાઈને બહુ મિસ કરું છું, પણ હું આ રક્ષાબંધને પણ ઘરે નહીં જઈ શકું. હે ભગવાન, તું એવું કંઈક કર કે આ રક્ષાબંધને હું મારા ભાઈને રાખડી બાંધી શકું.
આ કિંજલને અને સિયાને આવવાનો ટાઈમ થઈ ગયો છે, હજી આવી નહીં. કોણ જાણે ક્યાં ગયું છે. આવી ગયું એમ ને બેટા?
હા અંકલ.
સો વર્ષ જીવવાની છો, તમને સંભાળતો હતો. કેમ બેટા આજે લેટ થયું?
અંકલ, અમે બંને હવેથી એવું વિચાર્યું છે કે છે ને હોસ્પિટલમાં વધારે ટાઈમ આપશું દર્દી લોકોને, એટલે એમને પણ થોડીક મદદ થાય.
અરે બેટા, એ તો તમારા બેયના બહુ સારામાં સારા વિચાર છે કે તમે દર્દીઓ માટે થઈને તમારો સમય ફાળવો છો, તો બહુ સારી વાત કહેવાય.
આજે એક મોટી ઉંમરના માસી આવ્યા હતા, એમને વધારે પ્રોબ્લેમ હતી તો મેં કીધું એમને થોડોક ટાઈમ આપીએ.
હમ હમ પણ આ વાતો જોતા મને એવું લાગે છે ને કે મારી દીકરી ડોક્ટર છે, પણ તું ડોક્ટર બની ગયો હોય એવું લાગે છે હો મને તો.
અંકલ, હું બધું કિંજલ પાસેથી શીખી ગઈ છું.
હા,
ભલે હું ડૉક્ટરનું ભણી નથી, પણ મને નર્સિંગનું તો અમુક અમુક ફાવી ગયું છે ને.
તો સારું. અને જો બેટા, તમે દર્દીઓ માટે સમય કાઢો છો, બહુ સારી વાત કહેવાય, પણ બાપુ માટે પણ થોડોક સમય કાઢો. મારે ક્યારની ચા પીવી હતી. જાઓ બે બેનું જાઓ અને ચા બનાવો.
હા.
હા બોલો. હા હા હા, એ તને જે રીતનું કીધું છે ને એ રીતનું તું છે ને કંપનીમાં માલ ટાઈમસર પહોંચાડી દેજે. હા હા ભાઈ, તો જ તને કહેતો હોઉં ને કે ટાઈમસર કંપનીમાં માલ નથી પહોંચતો. હા, એક મિનિટ હો.
હેલો સર,
હા
હું રાજ, સોમાણી ઇન્ડસ્ટ્રીઝમાંથી આવું છું.
હા હા, બેસ બેસ.
Thank you.
હા, પેલા એ વાત કર, હું લેશ તું?
અરે સર, ના ના, એની કંઈ જરૂર નથી. હા, હું ફાઇલ તમને આપવા માટે આવ્યો હતો.
હા, એ ફાઇલની વાત પછી, પણ કાંઈક ઠંડુ ગરમ જે ઈચ્છા હોય એ કે.
અરે સર, હું સ્ટેશન પર હાલ જ શરબત પીને આવ્યો છું, એટલે મારે કંઈ જરૂર નથી. કીધું એના માટે thank you.
મારું માન નહીં રાખે?
અરે સર, ઠીક છે, તો એક ગ્લાસ શરબત બનાવી
હમ બેટા, શરબત લાવજે એક ગ્લાસ.
લો સર. હા, ફાઇલ તમને પહોંચાડવાની હતી.
હમ હમ હા હા
અહીંયા સાઇન કરેલી છે સરની.
હા હા, જોઈ લીધું મેં.
અને તમે એને ઇન્ફોર્મ કરી દેજો એવું કહ્યું છે.
હા હા, કંઈ વાંધો નહીં. કેમ ચાલે છે તમારે ત્યાં?
બસ બહુ સરસ, અ, કામ અત્યારે જોરદાર. પણ આ તમારી કંપની હમણાં થોડા સમયથી થોડી આમ તેમ ચાલતી હોય એવો મેસેજ મળ્યા છે.
હા, એ હમણાં જ ફોન એ જ હતો કે ભાઈ માલ છે ને તમે ટાઈમસર કંપનીમાં પહોંચાડતા નથી. પછી રવિનો ફોન કાલે આવ્યો હતો એ કે હું મોકલું છું રાજ નામના માણસને, તમે ફાઇલ જોઈ લેજો. સારું કર્યું તું આવ્યો. બેટા લાવ શરબત બેટા.
પણ હવે તમે ચિંતા ના કરતા, તમે અમારી સાથે જોઈન્ટ થઈ ગયા છો ને, તો હવે જુઓ કે તમારી કંપની.
હમ.